હાલો યુટ્યુબ ફેમિલી, તો બધા મજામાં જ હશો. તો આપણે આવી ગયા છીએ આપણા કારખાને. આજે હું તમને આપણું કારખાનું બતાવું ને પહેલો બ્લેક બ્લોક છે. આ આવી ગયા છે ભાઈ હરણુંવાળા. અને હરણું ઓલા ભાઈએ કીધું કે મારી તો હરણ ગારામાં છે, છતાં એ ભાઈ કે હાલો લઈ લઈ ગારાવાળી હરણ. આ અમારા શેઠ છે અને આ અમારું કારખાનું છે. તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબર અને લાઈક કરજો. ઓલા ભાઈ કહે છે કે આ ગારાવાળી છે, લૂસવી જો હોય કે એમનું માલ છે, છતાં પણ એ ભાઈએ ચડાવી દીધી. અને આ ભાઈએ તો કાલે હરણ ઘૂંટી હતી, એટલે ભાઈ કહે કે આપણે તો કહવાના જ છે. આ ભાઈ છે કે હાલો એ કે બોલાવી લઈએ, આપણે તો કાલની ઘૂંટેલી છે. એ તો મીણ્યા રમઝટી બોલાવો. ઓલા ભાઈ કે ભલે ઘૂંટે, આ ભાઈ કે અમારું લેતા નહીં. અને આ છે કમલેશભાઈ, એને પણ કાલે હરણ ઘૂંટી હતી, તો આજ કે આપણે તો સારું ઘૂંટવી નહીં પડે, બાકાજી કે બોલાવીએ. આ છે વિજયભાઈ, વિજયભાઈ દાઢી. વિજયભાઈ કે ભાઈ મારો વીડિયો ન લેતા હોય કે, પણ આપણે તો તોય વિજયભાઈનો વીડિયો લઈ લીધો. મેં કીધું ભલામણ આમ કાંઈ છે નહીં, ખાલી ઉતારું જ છું વીડિયો, ફોટો પાડું છું એમ કરીને લઈ લીધી. ને વિજયભાઈ દાઢી કે કાંઈ વાંધો નહીં. આ ભાઈ ઘનશ્યામભાઈ કારીગર છે આપણો, અને બાકાજી કે બોલાવે, એ કે આજ હો હીરાને તળિયા મારી દઉં. મેં કીધું ન લાગે. તો એ તો મીણો રમછટી બોલાવવા, એ ભાઈ કે મીણો બાકાજી કે બોલાવવા. એક સેકન્ડ નો થી ત્યાં તો હીરો ઉડાડીને બેઠો કે હવે પ્લેટ ખોલવી જોઈએ. કાંઈ વાંધો નહીં, પ્લેટ ખોલીને હીરો મારે જોહે ગમે ત્યાં ગોત. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો આવશે ઇમોજી. એટલે આ જો ઘણો મીણો દાંત કાઢવા કે બહુ કરી તમે તો. અને હવે તમને બતાવું મારી ઓફિસ. આ ભાઈ આ ઓફિસ છે, આ નાજીરભાઈ પટ્ટાવાળા છે. એ ભાઈ આવીને ફોનમાં ઘૂમડવા મળ્યા. આ ભાઈ આપણે ટેબલની ઘંટી છે. આ ભાઈ પાછા આપણે હમું ડોળા કાઢે કે આ શું કરે છે, પણ આપણે કાંઈ કરતા નથી. આવો તમને હું બતાવું મારું સ્ટેન્ડ. આ છે આપણો ચોપડો છે અને આ આપણી બેઠક છે. અને આ હંધાઈ 10 10 20 20 હીરા બનાવ્યા છે. હીરા જાડા હાલે છે અત્યારે, 8 9 10ની સારણી હાલે છે. 9 10ની સારણી એટલે હીરાનો અમારે એકલા છે જરૂર નહીં, એમને જોઈને કહી દઈએ હાલે આ પાલો નાનો મોટો છે. તો તમે છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો કે જાડા હાલે કે ઝીણા હાલે, પછી તમે જોઈજો. અને હું બતાવું તમને આ મારું ડાય બોક્સ છે, આની અંદર ડાયું રાખવાની આવે હીરા બેહાડવાની. ને આ છે દોરી મશીન અને આ અમારા સેટ છે ને એક સેટ હજી આવ્યા નથી. ને આ અમારી ઓફિસ કાઢી છે વજનની. અને આ અમારા મનસુખભાઈ શેઠ છે.